Chhotaudepur ના ઘેલવાટ ગામે પામ ખેતી વિષયક એક કાર્યક્રમ યોજાયો. આજરોજ તારીખ 10મી ઓક્ટોબર 2025 ઘેલવાટ ખાતે જગદીશભાઈ પટેલ અને મુકેશભાઈ પટેલના ફાર્મ પર પામની ખેતી વિશે એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, માજી રેન્જ રાજ્યમંત્રી નારાયણભાઈ રાઠવા તથા રસિકભાઈ રાઠવા, મહામંત્રી, બાગાયત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના મેનેજર તથા બાગાયત વિભાગના કર્મચારીઓ, મિત્રો, રેન્જ ફોરેસ્ટ અધિકારી શ્રી ઉપસ્થિત રહી હતી. જેમાં 700 ઉપરાંત છોડનું રોપાકરણ કરવામાં આવ્યું હતું. જેમાં બાગાયત વિભાગના અધિકારી એ કઈ રીતે પામ ખેતી કરવી, કેટલા વર્ષે તેનું ઉત્પાદન મળે, કેટલા વર્ષ સુધી તેનું ઉત્પાદન ચાલુ રહે, આમ વિશેષ માહિતી આપી હતી અને માર્ગદર્શન કર્યું હતું. સાથે સાથે માન્ય સાંસદ જસુભાઈ રાઠવા પણ પ્રસંગોપાત ઉદ્બોધન કર્યું હતું. આ બાબતની માહિતીને બિરદાવી હતી.